નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે Ranjitsir Professional Institute. ટૂંક સમયમાં આવનારી પોલીસ કોન્સ્ટેબલની ભરતીની તૈયારી કરતા જે વિદ્યાર્થીઓ છે એમની સાથે આજે થોડો સંવાદ કરવો છે. વિદ્યાર્થી મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષા કોઈ ટૂંકા ગાળાની પ્રક્રિયા નથી. ઓછામાં ઓછા છ મહિના કોઈ ક્લાસીસના માર્ગદર્શન હેઠળ સખત અને સતત મહેનત જરૂરી છે અને ત્યાર પછી બેથી ચાર મહિના જે કંઈ શીખ્યા છે એનું લાઇબ્રેરીમાં વાંચન ખૂબ જ જરૂરી બની રહેતું હોય છે. પોલીસ કોન્સ્ટેબલની ભરતી માટે મોટાભાગના વિદ્યાર્થીઓ હાલ આરઆરની રાહ જોઈને બેઠા છે, પરંતુ આરઆર આવ્યા પછી બહુ જ ઓછો સમય આપશે, બહુ ઓછો સમય મળવાનો છે આપણને. આ ઓછા સમયમાં તૈયારી કરવી અને કરાવવી એ કોઈના માટે શક્ય નથી, નથી શિક્ષકોના હાથમાં કે નથી વિદ્યાર્થીઓના હાથમાં. જ્યારે તરસ લાગે ત્યારે કૂવો ખોદવો એના કરતાં અત્યારથી જ તૈયારી શરૂ કરી દેવી એ શું ખોટી છે? મેં અત્યાર સુધીમાં નોંધ્યું છે કે સફળતા એ જ વિદ્યાર્થીઓને મળે છે જે અગાઉથી તૈયારી કરતા હોય અને સતત મહેનત જાળવી રાખી હોય. વચ્ચે જો બ્રેક લઈ લે તો પણ અઘરું પડે છે. દરિયાની ખારાશ જોઈને કાંઠેથી પાછા ન વળાય. જો ઊંડા ઉતરીએ તો ચોક્કસ મોતી મળે જ છે. તમારી નકારાત્મકતા જ તમારી સફળતામાં બાધારૂપ નીવડે છે. એક વૃક્ષ એક લાખ દિવાસળી બનાવી શકે અને એક દિવાસળી એક લાખ વૃક્ષને બાળી પણ શકે છે. એમ એક નકારાત્મક વિચાર બધા જ સકારાત્મક વિચારોને બાળી નાખતો હોય છે. સકારાત્મક વિચારોની સાથે જ સફર ખેડીશું તો ચોક્કસ સફળતા મળશે. તમે છેલ્લા બે વર્ષના પેપરોનો જો અભ્યાસ કરશો તો પણ તમને ખ્યાલ આવશે કે વિધાનવાળા અને કથનવાળા પ્રશ્નો જ હમણાંથી પૂછાય છે, પરંતુ વિધાન કે કથનથી મૂંઝાવાની જરૂર નથી. રણજીતસર પ્રોફેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં આ જ પદ્ધતિથી બિલકુલ તૈયારી કરવામાં આવે છે. આ જ વાતને જો સવાલો દ્વારા સમજીએ તો વધારે અનુકૂળ રહેશે. તમે સવાલનું માળખું જોયું હશે કે જેમની અંદર હવે આ પ્રકારના પ્રશ્નો પૂછાય છે. માઘ મેળા વિશે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? હવે વિધાનો સાચા કે ખોટા એ ક્યારે નક્કી થઈ શકે? જ્યારે તમને સંપૂર્ણપણે મેઘમેળા વિશે ખબર હોય ત્યારે. તો કથન ને વિધાન છે એમનાથી કંઈ મૂંઝાવાનું નથી. એમની અંદર સંપૂર્ણ કોઈ પણ મુદ્દા વિશે તમારે અધ્યયન હોવું જોઈએ. બધા જ પ્રશ્નો આમાં એક નહીં. જો તમે બંધારણ છે તો એમના અનુચ્છેદ અને અત્યાર સુધી કેટલા વધીને ચાર વિધાન કે ચાર વાક્યો હોય, પણ હમણાંથી એમને કેટલા પાંચ પાંચ વિધાન કે વાક્યો શરૂ કર્યા છે. તો પાંચ કરે કે દસ કરે એનાથી શું ફેર પડે? ખાલી વાંચતા જેટલી વાર લાગવી જોઈએ એટલું જ તે, બાકી સંપૂર્ણ તમને માહિતી હોવી જોઈએ તો અઘરું પડવાનું જ નથી. અહીંયા જુઓ તો કરંટ છે તો કરંટની અંદર પણ આ જ પ્રકારનું કરી નાખ્યું છે. અત્યાર સુધી જે એક વાક્ય કે એક જ શબ્દમાં જવાબ આવતો હોય એમની જગ્યાએ કથન કે વિધાન કરવાના છે. પણ આપણું દરરોજનું કરંટનું પણ વાંચન હોય, એમની વ્યવસ્થિત બુક બનાવેલી હોય તો બિલકુલ અઘરું પડવાનું નથી.
ચંદ્રયાન ત્રણ છે એમની સફળતા વિશે વિધાન છે, જુઓ તમે. તો હવે આ એટલું બધું પેપરમાં કે છાપામાં આવી ગયું હોય પણ આપણા ધ્યાન બહાર રહી જાય છે, આપણે એનો નોંધ લેતા નથી. તો એ આપણી જો નોંધ વ્યવસ્થિત હોય, બુક તૈયાર કરેલી હોય તો કરંટ પણ અઘરું પડવાનું નથી. જો તમે આદિત્ય એલ વન, તો લગભગ મને યાદ છે કે આદિત્ય એલ વન જ્યારે સૂર્ય ઉપર પહોંચાડવા માટે આપણે અહીંથી રવાના કરેલ ત્યારે લગભગ પાંચથી સાત દિવસ સુધી સતત તમે સમાચારોની અંદર જોયું હશે તો એકલું Aditya L one Aditya L one હોય. પણ આપણે આખા વિશ્વની જ્યારે વાત લઈને ફરતા હોઈએ ત્યારે આવી નાની નાની બાબતો છે એ રહી જતી હોય છે, કારણ કે આપણને રશિયા, યુક્રેન બરોબર એમાં વધારે રસ પડે છે, પણ જે પરીક્ષાલક્ષી છે એમાં આપણે ધ્યાન દેતા નથી અને એના કારણે છે આવું બધું કરંટ છે એ રહી જતું હોય છે. તો એ જ વસ્તુ રિઝનિંગની અંદર, એમાં પણ જો તમે કથન વિધાન હોય એમના આધારે તારણ કાઢવાનું હોય છે. તો આવી તૈયારી તે અત્યારે હવે શરૂ કરવાની જરૂર છે અને એમના માટે અગાઉથી જાગવું પડે. હવે તમે છેલ્લી ઘડીએ કૂવો ખોદવા બેસો તો મેળ પડે નહીં. જો તમે એક બે ત્રણ ચાર પાંચ નહીં, પાંચ નહીં, કેટલા? છ. મહેસૂલી ખર્ચને મહેસૂલી ખર્ચના સંદર્ભમાં કુલ છ છ વાક્યો જ્યારે તમે વ્યવસ્થિત નક્કી કરી શકો ત્યારે તમારો જવાબ છે સાચો બનતો હોય છે. તો અહીં રણજીતસર પ્રોફેશનલ ઇન્સ્ટિટ્યૂટની અંદર તમામ આ જ પ્રકારની તૈયારી કરાવવામાં આવશે. તો વહેલા જે જાગે છે એ ચોક્કસ સફળતા પ્રાપ્ત કરી શકે છે. તો રણજીતસર પ્રોફેશનલ ઇન્સ્ટિટ્યૂટ આપના માટે એક ઓફલાઈન બેચ પોલીસ કોન્સ્ટેબલની લઈને આવી રહ્યું છે. પ્રારંભ થઈ રહ્યો છે તેમનો ત્રીસ બાર બે હજાર ત્રેવીસને શનિવાર, સમય છે સાંજે છ થી આઠનો. કોન્સ્ટેબલના અભ્યાસક્રમને સંપૂર્ણપણે એમાં આવરી લેવામાં આવશે. તમામ વિધાન અને કથનવાળા પ્રશ્નો કરાવવામાં આવશે. જીસીઈઆરટી છે એમના તમામ પાઠો છે એ ક્લાસમાં જ કરાવવામાં આવશે. દરરોજ પચાસ માર્કની ટેસ્ટ અને એ જ દિવસે એમનું રિઝલ્ટ પણ આપવામાં આવશે. વીકલી ટેસ્ટ, કરંટની ટેસ્ટ, મોડેલ પેપર એમના દ્વારા સતત મૂલ્યાંકન કરવામાં આવશે અને મટીરિયલ છે એ સંપૂર્ણપણે ફ્રી આપવામાં આવશે. તો બેચમાં જોડાવા માટે આજે જ સંસ્થાના નંબર ઉપર સંપર્ક કરો. સંસ્થાનો નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું એંસી ત્રાણું અઠ્ઠાણું.
ત્રણ ડેમો લેક્ચર છે, જેમની અંદર ત્રીસ તારીખ, એકત્રીસ તારીખ અને પહેલી તારીખ. તો ભૂલશો નહીં, ડેમો લેક્ચર ભરવા ચોક્કસ આવશો. અને હા વિદ્યાર્થી મિત્રો, અમુક કોમન વિષયો છે જેવા કે કરંટ, બંધારણ, ઇતિહાસ, ભૂગોળ, ગણિત, રિઝનિંગ, આ બધા કોમન વિષયો છે, એમની તૈયારી અત્યારથી જ શરૂ કરી દેવી જોઈએ. જીઆરની રાહે જોવાય નહીં, જીઆરની વાટે રહેશું તો સમય આપણી પાસે બિલકુલ ઓછો રહેશે. અને હા, મારી દ્રષ્ટિએ સફળતા અને નિષ્ફળતા એ બંને વચ્ચે માત્ર પાતળી એક જ ભેદરેખા રહેલી છે, સમયનું મેનેજમેન્ટ. જો સમયને આપણે સાચવી લેશું તો સમય ચોક્કસ આપણને સાચવી લેશે.